જય માતાજી મિત્રો, હું છું Mukesh Maldas. તો આજે નવા વિડીયોની સાથે આવ્યો છું. તો તમને હું બતાવું કે આજે હું શું કામ કરવાનો છું. તો કેમ કે પ્રોસેસ 2 દિવસ મેં વીડિયો નહીં લઈને આવ્યો, તો કેમ કે થોડુંક કામ આવી ગયું હતું ને ભટ્ટીના કામમાં પડી ગયો હતો બરોબર. તો વીડિયો બનાવવાનો પણ ટાઈમ ના મળ્યો, કેમ કે હું તો એકલો, કેમ કે ભટ્ટી બહુ આસાનીથી નથી બનતી ભાઈઓ, કેમ કે એના બહુ મહેનત પડે છે ભટ્ટી બનાવવા. તો જોઈ રહ્યા છો મેં હાથમાં બાલટી લીધી છે, અહીંયાથી કુંડીએથી પાણી ભરી ભરીને ઠેઠ ઉમા સુધી પહોંચાડવું છે એટલા માટે. તો બીજી કોઈ સુવિધા છે નહીં, તો આપણે અહીંયાથી પાણી ભરી લઈશું પહેલાં તો. હા અંકિતા, લા તારા મમલી લા, પકડ પકડ. તો અંકિતા ખાય છે કાજુ, એટલે કે કાજુ બિસ્કિટ આવે છે, 30 વાળું પેકેટ ખાઈ ગઈ પૂરું. હાલે તો આપણે આ કુંડિયાથી પાણી ભરશું અને લઈ જઈશું માં. બીજું તો મેં બપોરે રેડીને જ ગયો હતો, થોડુંક તો મેં થાપી નાખ્યું છે. હાલે પકડ. તો આપણે અહીંયાથી બાલટી ભરી લઈશું. બાલટી તો કાણી છે યાર, આ તો બહુ કાણી છે યાર. ચલ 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 ચલ. તો ભયંકર કાણી છે બાલટી, કેમ કે પાણી નીકળી જાય છે યાર. તો જોઈ રહ્યા છો તમે, આ પાણી નીકળે છે બાલટી નીચેથી. કોઈ ફાયદો નથી યાર, આને લઈને આવ્યો પણ કોઈ ફાયદો નથી. તો હું ભટ્ટી કને પહોંચી ગયો હાલ સપાટે. તો જો અહીંયા કેટલું મેં સાફ સફાઈ કરી નાખ્યું, છતાંય આમાં કચેડ બહુ છે. તો બાલટી તો અડધી થવા આવી યાર. તો ફટાફટ જઈને રેડી દઈએ પાણીને. તો અહીંયા મેં ખાદો ખોદ્યો છે, અહીંયા આપણે રેડી દઈએ પાણી. બાલટી કંઈ કામની નથી. ઓહો, તો જોઈ રહ્યા છો અહીંયા મેં ખાડો ખોદ્યો છે, તો અહીંયાથી થોડીક મેં લઈ જઈને માટી થાબી છે. તો ચાલો હું બેક કેમેરાથી બતાવી દઉં તમને. તો જોઈ રહ્યા છો મિત્રો, આ તો તમને ભટ્ટી બનાવી મેં તેથી મેં બતાવવામાં ના આવ્યું મિત્રો, કેમ કે મેં ભટ્ટી ગોઠવી બી નાખી છે. તો અહીંયા કાંટા ક્યાંક ક્યાંક ઘૂસી જાય છે. તો જોઈ રહ્યા છો આ ટાઈપે મેં બાજરો નાખી દીધો છે, એટલે કે ટાંકા મૂકે એ બાજરો, અને શું કહેવાય ઘા બાજરો. હા હા, પગ નીચે એક બાજુ બહેન ખાતે. તો જોઈ રહ્યા છો આ ટાઈપ મેં માટી થાબન ચાલુ કરી નાખી છે. તો ભટ્ટી ફાઇનલી આપણે બની ગઈ છે. બહુ લાકડા ગયા છે આમાં, રૂગા લાકડાનો અહીંયા ડુંગરો દેખાય છે, જોઈ રહ્યા છો.
આ છે એક મારી ભટ્ટી. તો અહીંયા બાવળ છે, આ બાવળ બહુ મોટો છે, જોઈ રહ્યા છો. બે બાજુ વાયર છે, આ બાજુ વાયર છે, આ બાજુ પણ વાયર છે. પણ મેં અહીંયા સાફ સફાઈ કરી નાખ્યું અહીંયા કાપી કાપીને, કેમ કે અહીંયા હરફર કરવા માટે. અહીંયા અમારો ખાટલો ઢાળશું રાતના અહીંયા ચોકી કરવા માટે. તો મેં ભટ્ટીનું અહીંયા આ બાજુ મેં તમને બતાવી દઉં પાછલા વિડીયોમાં, અહીંયા બનાવશું એમ. પણ મતલબમાં મને વિચાર લાગ્યો કે અહીંયા શું કે સામે દેખાય લાઈન આવે છે મિત્રો, અહીંયાથી બોરિંગની લાઈન આવે છે. તો અહીંયા સીધી થઈને અહીંયા થઈને સીધી અહીંયા જાય છે ટાંકામાં, આ ટાંકામાં જાય છે. આ સામે દેખાય છે ઘાબાજરાવાળો, એ ટાંકામાં જાય છે. તો સામે પણ અમારો જ છે ટાંકો, આ જોઈ રહ્યા છો તમે, ઝૂમ કરીને બતાવવા. ટાંકો છે ને આ પાઇપ છે બાજુ બોરિંગ. તો અહીંયા પાઇપ જાય છે, તો કદાચ ભટ્ટીનું તાપમાન વધુ હોઈ શકે છે, તો કદાચ બેસી જાય મિત્રો, બહુ ઊંડી નથી લાઈન, એટલા માટે મેં અહીંયા કેન્સલ કરી નાખ્યું. અને આ બાજુ મેં બનાવી છે, જોઈ રહ્યા છો. અહીંયા પણ સારી જગ્યા છે, એક છેલ્લો છે અહીંયા, અમે સેલો કહીએ છીએ, તમે જે બી કહેતા હોય, નંદી કહો, કોતેરડું કહો, પણ અહીંયા સેલો છે. તો મેં એને મસ્ત મજાથી સાફ સફાઈ કરીને અહીંયા મેં આપણી ભટ્ટી બનાવી છે. તો ને અહીંયા મેં ખોદ્યો છે ખાડો, અહીંયાથી પાણી લઈ લઈને આવશું કુંડીએથી. તો અહીંયા બધા હથિયાર આપણે અહીંયા રાખેલા છે. અહીંયા પાવડો અહીંયા છે, કોદાળો અહીંયા છે. તો મિત્રો મેં ભટ્ટી બનાવી નાખી અને હવે રહ્યું છે મારું કામ ફક્ત માટી ઉપર થાબડવાનું. કેમ કે માટી ઉપર લગાવે આખી ભટ્ટીને માટીથી સજાવવી પડશે, કેમ કે માટીથી સજાવશું તો જ ઓક્સિજન ના લે ને. કેમ કે આમાં બહુ મહેનત પડી લાગી છે, કેમ કે મેં જેટલા બી લાકડા કટિંગ કર્યા હતા એ લાકડાને નાના નાના હાથ જેટલા ટુકડા મેં તમને હું બતાવી દઉં. આ જોઈ રહ્યા છો અહીંયા, આ જોઈ રહ્યા છો આ લાકડા, આટલી સાઈડમાં મેં બધા લાકડા મેં કટિંગ કર્યા છે દોસ્તો. પણ આ લાકડા એના માટે મેં રાખ્યા છે, 1 2 ને 3 ને 4 લાકડા, 4 લાકડા. કેમ કે અહીંયા એક હોલ છે, જોઈ રહ્યા છો અહીંયા આ હોલ છે, આ જોઈ રહ્યા છો. કેમ કે આ છે એનો દરવાજો, અહીંયાથી આપણે આગને લગાડશું ભટ્ટી ધોકાવા માટે. તો આ દરવાજો છે એનો. તો અહીંયા બધું કૂતરું છે, સોરી. તો એક બેલી આવી ગયો છે એમ અહીંયા મદદ માટે. તો ચાલો હવે તો આપણે ભટ્ટી ધોકાવશું, તો તમને કદાચ બતાવી શકું તો બતાવી શકે, યા કદાચ ભટ્ટી રાતે અમે ધોકાવશું. રાતે કેટલા વાગે? રાતે 6 વાગે અમે ધોકાવશું ભટ્ટાને. તો કદાચનો મેળ ખાય તો હું તમને વીડિયો બતાવી દે, કદાચ એની ક્લિપ બી બનાવે, થોડું ઘણું શૂટિંગ કરે રાતે, તો કોઈક બીજા નવા બ્લોગની અંદર હું આપી દઈશ મિત્રો. તો ભટ્ટી મેં ધોકાવું. તો હમણાં તો જુઓ ને કેટલો કચરો પડ્યો છે, આમાં બહુ મહેનત લાગી છે ઘાબાજરો વાઢવાની. એની અંદર વળી પાછું ઘાસ છે, બાંધામાંથી જે ડાબડો આવે છે ઘાસ બી મેં આની નીચે પાથરી છે અને માથે ઘાબાજરાનું યુઝ કર્યું છે. તો એમ કરીને મેં ભટ્ટી બનાવી છે. તો જોઈ રહ્યો, મારી જિંદગીમાં મેં પહેલી વાર ભટ્ટી બનાવી છે મિત્રો. તો ચાલો આપણે આપણું કામ કરીએ.
તો મિત્રો, મેં ફાઇનલી માટી અડધી થાપડી નાખી છે, તમને હું બતાવું. તો આ જોઈ રહ્યા છો, આખી ભટ્ટીને મેં માટીથી સજાવી નાખી છે, જોઈ રહ્યા છો. અહીંયા તો કેમ કે બારી છે અહીંયા કને દરવાજો એનો, તો આપણે અહીંયા હજી થોડી થોડી અહીંયા માટીની આવશ્યકતા છે, પણ આપણે ભટ્ટી ધોકાવીને તો અહીંયા એકથી બે ગમેલા નાખી દઈશું. તો જે આપ ક્યાં ક્યાંક પીછડા દેખાય છે આને પણ દાટવા પડશે. તો આવું બાકી રહ્યું છે ખાલી ફક્ત આટલું જ મિત્રો, આટલું જ બાકી રહ્યું છે. બાકી તો આખી ભટ્ટી મેં ફાઇનલ તો અહીંયા ખાડો બોરો મોટો ખોદી નાખ્યો છે, જોઈ રહ્યા છો. આમાં પાણી બી છે, પાણી નાખ્યું છે, લગભગ 15 મિનિટ જેવું થવા આવ્યું છે, પણ પાણી સુકાતું નથી હજી. આની જ વાટ જોઉં છું કે પાણી સુકાઈ જાય તો હું અહીંયા ખોદવાનું ચાલુ કરું એમ. શું હજુ પાણી સુકાયું નથી, તો જોઈ રહ્યા છો. તો ફાઇનલી આપણી ભટ્ટી થઈ ગઈ છે ફાઇનલ. તો હવે રહી છે આને ધોકાવાની વારી, કેમ કે આજે ધોકાવશું યા કાલે ધોકાવશું એ તો હજી ડિમાન્ડ નથી થયું, પણ મને લાગે છે કે આજે જ ધોકાવી જોઈએ ભટ્ટીને, કેમ કે આજે જ ધોકાવશું તો કાલથી, કાલ પરમદી ચપાટે ચપાટે થઈ જાય. જો આપણે ચાય આવી ગઈ છે, તો પહેલાં તો ચાય પી લઈએ, કાળી ચાય. તો ભાઈ ચાય લઈને આવી ગયો છે, પહેલાં ચાય પી લઈએ, કેમ કે બપોરથી હું અહીંયા લાગી ગયો છું મિત્રો, રોટલા ખાઈને નાહી આવ્યો હતો. તો ચાલો ચાય પી લઈએ. ઢાંકણ ખોલ લઈ. તો ચાલો અમે ચાય પીએ છીએ કાળો. તો જોઈ લ્યો, આ કાળો ચાય છે, અમે તો કાળો ચા જ યુઝ કરીએ છીએ. બહુ ટેસ્ટી ફૂગલી નહીં આવી મિલી ના તો વાંધો નહીં. તો ચાલો ચાય બાય પી લઈએ, પછી તમને હું બતાવું. તો મિત્રો, ફાઇનલી કમ્પ્લીટ થઈ ગઈ છે ભટ્ટીનું કામ. તો હવે એને ધોકાવાની જ વાર છે મિત્રો, કેમ કે કમ્પ્લીટ કરી નાખી. બીજી વાર મેં થાબડો મારી દીધો છે ઉપર. તો આ જોઈ રહ્યા છો, તમને ચારેક વાર બતાવી દઉં, એટલો જાડો જાડો મેં થર મૂક્યો છે, જોઈ રહ્યા છો. ઘર ટાઈપ લાગે છે, અહીંયાનું હોલ રાખેલો છે બારી. તો આ છે એનું મોઢું. પછી આ ડબલ ડબલ વાર મેં થાબડો મારી દીધો છે ભયંકર એવું. તો તમને આવો ખાડો બી બતાવી દઉં, મેં ખાડો કેટલો ઊંડાઈ કરી નાખ્યો છે, જોઈ રહ્યા છો. બહુ ઊંડો કરી નાખ્યો છે મિત્રો ખાડો. અને અહીંયા પાણી નાખીને રાખ્યું છે, કેમ કે હજી એનું મોઢું ઢાંકવું છે ને એટલા માટે. અને ક્યાંક ક્યાંક જો ભટ્ટી ઓક્સિજન લઈ લે ત્યાં ત્યાં માટીનો થાબડો મારવા માટે. તો અહીંયા નાના મોટા પોરિયા રમે છે. તો આવડું હથિયાર મેં અહીંયા ભેગું કરી નાખ્યું છે. કોદાળો એક પાવડો તો નીકળી ગયો છે, ઉ બાજુ પડ્યો છે, જોઈ રહ્યા છો.
તો હવે તો રાતે ધોકાવાનું થશે લગભગ, રોટલા બોટલા જમીને જ પછી આને ધોકાવશું શાંતિથી. તો હું પણ પૂરેદાએ ગંધો થઈ ચૂક્યો છું, જોઈ રહ્યા છો અમારી હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. કાલે જ નાહ્યો હતો અને કાલે જ કપડાં પહેર્યા હતા, એટલી વારમાં મારી હાલત ખરાબ થઈ ચૂકી છે, જોઈ રહ્યા છો પૂરે દાએ. તો હું પણ પોતે ખરાબ થઈ ગયો છું. તો હવે પાણી ગરમ મૂકવા કીધું છે, તો જઈને નાહવું ધોવું અને હથિયારો પહોંચાડું વાડી પર, અને હવે રહેવા દેશું આમને આમ. તો રાતે જ આને ધોકાવશું શાંતિથી. અહીંયા છોરા બોરા આવશે બધા ભાઈબંધો, તો અહીંયા બેસીને આ બાજુ આ બેઠો છે છોરો અહીંયા કને, મેં ખાટલા બાટલા ઢાળશે અહીંયા કને, નહીં તો પેલી બાજુ જગ્યામાં. એ ઉતરો, નીચે ઉતરો. તો હવે આપણે બધા હથિયારો મૂકશું. તો આ છે બાવળનું એક અહીંયા નડે છે, આને કટિંગ કરી નાખશું, નહીં તો આ બાજુ ખાટલા ઢાળશું, નહીં તો આ બાજુ. તો હવે રાતે આની ચોકી પૂરેદાય કરવી પડશે મિત્રો, કેમ કે જો ક્યાંક ઓક્સિજન લઈ લેશે ને તો અંદર રાખ બની જાય છે, તો કોઈ મતલબ નથી. કેમ કે મહેનત બે બહુ કરી છે. આ જોઈ રહ્યા છો, આ બધા બાવળા અહીંયા હતા, બધા બાવળા મેં કાપી નાખ્યા છે, આખો બાંધો મેં ખાલી કરી નાખ્યો છે, જોઈ રહ્યા છો. આ એટલે અહીંયા બાવળ રહી ગઈ છે, એનાથી આગળ પાછી કાપેલી છે. આ બાવળ જરાક ઝેડેલી આમ પડી ગઈ, બોર છે અહીંયા કને. બાકી આ બાજુ મેં સાફ કરી નાખી, આ ડેલા કને બાવળ હતી, જોઈ રહ્યા છો તમે અહીંયા, એ મેં સાફ કરી નાખી છે. બધી બાવળિયાના લાકડા આના અંદર હમાઈ ગયા છે. અને અહીંયા પડ્યું છે બાળવા રાખેલું છે, અને આ બાજુ પણ બીજા પડેલા છે. આ બધા આ બાળવા માટે રાખેલા છે મિત્રો, કેમ કે મેં રાતે ચોકી કરશું એટલે આને હાચવા તો પડશે, એટલે લાકડા કદાચની જો ઠંડી લાગશે તો <coughs> હાચવા માટે ખપશે લાકડા, કેમ કે આજે થોડોક ગરમીનો માહોલ વધુ તો જોશું, રાતે ઠંડી લાગે તો ધોકાવશું, નહીં તો કંઈ નહીં. તો આપણે વિચારીએ છીએ કે અહીંયા વાયર જાય છે ને અહીંયા કને, એ આપણી જ લાઈનનો વાયર છે, તો અહીંયા લંગરીયું નાખી લઈએ એમ વિચાર કરીને એવું ટાટર રૂમમાંથી વાયર લઈ આવે. वो દેખાય છે ને ટાટર રૂમ, એ અમારી જ છે, ત્યાંથી વાયર લાંબો કરીને અહીંયા સુધી લાવવાની વિચાર છે મારો. લાઇટ તો ખપશે અહીંયા કને રાતે, કેમ કે ભાઈબંધો અહીંયા ભેગા થશે એટલે મોબાઈલ ચાર્જિંગ કરવાવાળા, ટાઈમ પાસ કરવા ફ્રી ફાયર રમશે, એમના માટે ચાર્જિંગ જોશે, એટલે કંઈક વિચારી રહ્યા છીએ. તો ચાલો મળશું નવા બ્લોગની સાથે. કોશિશ કરું છું રાતે જો શૂટિંગ કરે તો બીજા બ્લોગની અંદર હું એની ક્લિપ આપી દઉં છું. ભટ્ટી રાતે અમે ધોકાવશું ને એની ક્લિપ તમને અમે આપી દઈશું. આ વિડીયોને આપણે કરશું અહીંયા કને એન્ડ, કેમ કે બહુ લાંબો થઈ જશે વિડીયો. તો કાલે વીડિયો ના બનાવો, પરમ દિવસ કદાચ બનાવે હું વીડિયો તો, ને કદાચ કાલ જો મોકો મળે તો બનાવે વીડિયો, એવું નથી મિત્રો. ભટ્ટી ધોકતી છે ને વીડિયો બતાવી દે હું તમને, પણ મતલબમાં જે અમે રાતે ભટ્ટીને અમે લગાડશું, ધોકાવશું, ભાઈબંધો ભેગા થશું, એની ક્લિપ તમને હું કાલના વીડિયો મેં આપી દઈશ. ચાલો thank you, જય માતાજી, બન્યા રહેજો સદાય અને ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. Thank you.